લડકે લોગ ફસ ગયે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયો આપણે આઈફોનમાં બનાવીએ છીએ. તો શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આઈફોનમાં કેવો વિડીયો બને બધા કોમેન્ટ કરી દેજો, કેવો રિઝલ્ટ આવે. પહેલી વખત બનાવીએ. તો અત્યારે હું નીકળી ગયો ટિફિન લઈને, તો જાય દાડીએ. તો વિડીયો બધા બનાવી દેજો. તો મિત્રો, અત્યારે વરસાદ આવી ગયો છે તો પાણી ભરાઈ ગયું છે બધીમાં. જો સવાર સવારમાં અમારી ગામની ગલીઓ જોઉં તમે, પાણી પાણી થઈ ગયું. સાઈડમાં હાલતું હાલતું જવું પડે. તો મિત્રો ભાઈ, ફાઇનલી હવે અમે જાય જ કામે, બરાબર? બહુ મોડું થઈ ગયું. અમારા જયેશભાઈ મોડા ઉઠીને આવ્યા છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
દુકાન બંધ થઈ ગઈ, બોલો. તો હવે અમારે સંકેશભાઈ આગળ ગાડીએ બેઠે હતા, ગાડીએ બેઠીને કાંઈક ભાગી ગયા ઘેર. આ ટિફિનમાં બધું ખાવાનું હવે ટાઢું પડી ગયું. આમાં બધી અમારો સામાન છે થેલામાં, જોવો ખાલી શાકા જોવો અમારી ભાઈ. યસ, કાપી નાખું, વાઢી નાખું. તો હવે આગળ જાય ફટાફટ કામે. તો મિત્રો, કાલ જુનાગઢ જવાનું છે, બરાબર? કાલ જવાનું છે ને?
આવો.
કાલ મિત્રો જુનાગઢ જવાનું છે ભાઈ. જે ભાઈ જુનાગઢ વાળા હોય, કાલ અમે જુનાગઢ આવીએ, તમે બધાને મળવું હોય બધા આવી જજો જુનાગઢ.
સાત વાગે પૂગી જવું.
ભવનાથ, ભવનાથ અમે રોકાવાના છે, ભવનાથમાં આવી જજો, બરાબર? પછી કહેતા નહીં કે કીધું નહીં. ત્યારે સ્ટોરી પણ હું મૂકા, સ્ટોરી મૂકા insta માં, એટલે તમને બધીને ખબર પડે. તો કાલ આપણી એન્ટ્રી જુનાગઢમાં થાય, કેમ કે અમે દર વર્ષે જઈએ જ ઓગણત્રીસ તારીખે ફરવા માટે. તો ઓગણત્રીસ તારીખે અમે જવાનું છે જુનાગઢ, બધા કંઈ ઘટે નહીં ફરવા માટે. તો મિત્રો, અત્યારે ફાઇનલી નીકળી ગયા છે. આ રસ્તો તમે અમારા ગામનો રસ્તો જો, હાવ ખરાબમાં ખરાબ રસ્તો હોય ને તો અમારા ગામનો છે. જો ખાડા જ ભેરે જાવ હોય ને, ઓલા અંબુજા વાળાના ખટારા વટી વટીને ખાડા પાડી દીધા. તો મિત્રો, હવે ફાઇનલી હવે નીકળી ગયો.
હજી થોડોક વરસાદ થઈ થાય ને પછી જાણે એમ લાગે કે ટુ વ્હીલ લઈને જવું કે ટેન્ડિયો લઈને જવું.
હા, બોટ લઈને જવાનું મન થાય એવા ખાડા ભરાય, બરાબર? તો આ દસ વાગી ગયા, નીકળી ગયા કામે. તો મિત્રો, પેટ્રોલ પૂરવા આવી ગયા. જો મિત્રો, પેટ્રોલ પુરાવી રહ્યા છે આપણે. દીવનો પેટ્રોલ પંપ છે આ. આપણ કા દીવ આ ગયા.
તો મિત્રો ફાઇનલી અત્યારે અમે પૂગી ગયા સાઈડ ઉપર. તો આ વાયરુને તમે જોઈ રહ્યા છો, આ વાયરું બધા થપ્પા આવી ગયા છે. તો આમાં વાયરિંગ કરવાનું છે આ બધીમાં. તમે જોઈ રહ્યા છો આ બાર મોડ્યુલરનો બોર્ડ છે, આમાં કરવાનું છે અને આ મંદિરમાં ને બધે એમ કરવાનું છે. અહીંયા મંદિર સીમાં પણ કરવાનું છે. તો હવે વાયરિંગ બધું આવી ગયું છે, હવે બધું આડી ચાલુ કરીએ કામ. તો મિત્રો અત્યારે અમારે જયેશભાઈ જો ને સ્પ્રિંગ નાખે છે. જો આ સ્પ્રિંગ છે, તમે જોઈ રહ્યા છો. જો આ આને સ્પ્રિંગ કહેવાય, એ પાઇપમાં વહી જાય. જો ઓલે પર અટકતી લાગે ના જપ્સન છે ઓલે પર.
જંકશન ફૂલ લાગી. હા અહીંયા જરૂર.
અહીંયા એક જ મિનિટ હો.
હમ થોડી થોડી પડે
આ વાયરું નથી કપાતા, બહુ હાર્ડ છે.
તો મિત્રો અહીંયા જંકશન છે, તો તમને દેખાય. તો હવે આગળ અહીંયા વાયરો ઉટાડવાના છે.
તો આ બાંધી દીધા આગળ હમેલી જયેશ ખેસીએ વાયરું.
તો મિત્રો અમે વાયરો બાંધી દીધા. આ બોર્ડની સર્કિટ છે બરાબર ને આ બીજા વાયરું છે ને આ જાડા ફોર એમએમ એ મીટરના છે.
આ મીટરના છે.
આ મીટર આવવાનું છે તો મીટરના વાયરો અહીંયા રાખવાના છે ને અહીંથી બીજા ડાયરેક્ટ મેન પાવર અહીંથી આમ કરીને ડીપી બોર્ડ છે, એમસીબી બોર્ડ એમસીબીનો ના આગળ પૂગી જાય તો ખેંચાય.
ખેસ
આવી રીતનું કામ થાય બરાબર. વરસાદ અત્યારે મિત્રો ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. જો કાંઈ ઘટે નહીં, વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો, એક નંબર. તો મિત્રો અત્યારે નાસ્તો આવી ગયો છે, તમે નાસ્તો કરવા બેઠી ગયા છે. બાપુએ ચાર પાંચ બબલા આપ્યા છે ને ચા આપી દીધો છે વાટક્યામાં. તો અમારા સંકેતભાઈ બેઠી ગયા છે ને હું અહીંયા બેઠી ગયો છે. અમારા જયેશભાઈ આટા મારે છે આમ તેમ. તો હવે આમાં પેલા છે ને આ જંકશનનું બધું દેખાય ને તમને, એ પેલા એને ખોલવાના, ઢાંકણા એમાં ફિટ કરેલા હોય તો એને બધું સાફ કરવાનું, પછી વાયરિંગ થાય.
આ વાયર એટલે બહુ હેવી છે,
વાયર બહુ હેવી આવે જોવો તમે મિત્રો,
ગરા ફફાઈ જાય હોય તો હાલી જાય.
ગળા પાવ ખાઈ જાય તો એ તૂટે નહીં,
પ્રાણ જાય પણ વાયર નો જાય.
વાયર નો જાય.
લાગે.
તો મિત્રો અત્યારે અમે જમવા બેઠી ગયા છે બરાબર, સરસ મજાનું જમવાનું છે. તો મિત્રો અત્યારે છે ને એ જમી લઈએ ફટાફટ, પછી પાછા કામે લાગી જાય. કેરીના આથણા ને બધું છે.
આજ આજ ભૂરી એક આથણું નાખી દીધું.
આજે એટલી બધી કઈ ભૂખ નથી લાગી.
મારા હાટુ.
હા, કેરીનું આથણું નાખી દીધું સંગેશભાઈને. તો આ એક પંખો પંખો ચાલુ કરી ને હાલો જમી લઈએ ફટાફટ.
આપણે હાથમાં આવ્યો છે કે?
તો મિત્રો અત્યારે ફાઇનલી ગરમી ગરમી થઈ ગયા, કામે સડી ગયા, મોઢા બધી ધૂળ છૂટી ગઈ. વરસાદ બારો ચાલુ છે ને અંદર અહીંયા એટલી ગરમી થાય તોય ઉકળાટ છે, સાટા ચાલુ છે તોય. અમારે જયેશભાઈ કોગળા કરે છે. એ મારા હાંભા કોગળા કરે મેં
મોબાઈલમાં.
મોબાઈલમાં એમાં કંઈ થાય નહીં. આપણે મોબાઈલ પાણીમાં નાખવાનું છે.
વોટરપ્રૂફ છે.
તો કેમેરામાં પાણી છે અત્યારે, ઝાખું ઝાખું આવતું હે.
વરસાદ આવા આવે પાણી જેવો,
આજ બબલા ઘણા.
પાણી જેવું વરસાદ આવે.
તો પાણી જેવો વરસાદ પડે છે લાગુ તો.
તો મિત્રો અત્યારે ફાઇનલી સાંજનો ચાર ચાર વાગે છે આવ્યો. કેટલા વાગે આવ્યો?
ચાર વાગે સા આવ્યો ને બબલાય વધારે આવ્યા છે.
બબલા આવ્યા.
બબલાય વધારે આવે.
એક એક કોણ આવ્યું?
જો કેટલા બબલા આવ્યા, પાંચ બબલા આવ્યા.
એક ટ્રીક આવી ને.
હા, સવારનું એક વેજી થયું ને પાંચ પાછા બબલા આવ્યા. એટલે નાસ્તો કરી લઈએ પાછા. હવે આગળ ઘેર જવાનો સમય થઈ ગયો, વરસાદ આવે.
વરસાદ વરસાદ આજ તો આખી રાત આવી જોજે,
જો મિત્રો વરસાદ કેવો આવે તો કઈ ઘટે નહીં, એક નંબર વરસાદ આવે કા પાણી જેવો.
પાણી જેવો. સોળસો હંડ્રેડ ને સોળ હજાર સોળ હજાર સોળ હજાર હંડ્રેડ કહેવાય છે.
હાલો તો મિત્રો અત્યારે ફાઇનલી
આ કોઈને મોબાઈલ ના ઝબલા નતા જડતા ને પંદર ઝબલા કહેતા,
પંદર જબલા ગોતીને મોબાઈલ નાખ્યા તમા.
હા, તો
પાણી તો જોલા.
તો એકચ્યુઅલી નીકળી ગયા ને પાણી બહુ છે, પાણી બહુ છે.
તો મિત્રો અત્યારે ફાઇનલી નીકળી ગયા એટલે અત્યારે દીવમાં પાણી બહુ છે, જો વરસાદ ચાલુ છે.
અત્યારે માહોલ ગરમ જ, માહોલ ઠંડો છે અત્યારે.
માહોલ તો અત્યારે ઠંડો છે, પણ હવે હા આપણા દીવની ગલીયું છે બરાબર, કઈ ઘટે નહીં. એક નંબર વરસાદ થોડો થોડો ચાલુ છે.
લાઈવ વરસાદ જોર અત્યારે.
હા તો હવે જાય.
ગાડી બંધ પડી ગઈ હવે.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમારી ગાડી બંધ થઈ ગઈ છે. તો ઓલે પર નીકળ્યા ગલી વટી વળાક આવીને અહીંયા પી ગયા તો ગાડી બંધ થઈ ગયા ભાઈની.
પાણી પી ગયેલા, ગાડી પાણી પી જાય ને એટલે બંધ થઈ જાય.
પાણી પી ગઈ.
બંદે લોકો કોલ કર દે, લડકે લોગ ઘુસ ગયે, બંદે લોકો કોલ કર દે, લડકે લોગ ફસ ગયે ગલી મેં, બંદે કો.
<laughs> લડકે લોગ ફસ ગયે. <laughs>
એટલું બધું પાણી ગાડી હાલતી નથી.
તો મિત્રો અત્યારે ફૂલ પાણી ચાલુ છે, ધબ ધબાટી તમે જોઈ રહ્યા છો.
એટલે મને તો એક સત્તા આવડતું નથી.
ને રસ્તા પણ દીવના બહુ ખરાબ થઈ ગયા.
રસ્તા સક્કા ધામ.
દીવમાં અત્યારે રસ્તાનું કામ ચાલુ છે, બા બાટી ધાણા જીરું બોલે.
આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનીશ.
આ દીવનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ રહ્યા છો, કઈ ઘટે નહીં.
કેટલા પેકિંગ કરાવી?
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે પૂગી ગયા, બરાબર? માન માન પૂગ્યા, ગાડી બંધ થઈ ગઈ છે. અમારા જયેશભાઈ મોબાઈલ આપો ભાઈ અમારો.
મોબાઈલ આપું, બરાબર પેકિંગ કાઢવું. આ એક
કેટલા પેકિંગ નાખે?
એ તો ગણતો જા. આ બીજું, એટલે મોબાઈલ કઈ નહીં કરીએ. આ ત્રીજું, આ ચોથું. એકચ્યુઅલી હવે તમારો મોબાઈલ હજી આવ્યો નથી. પાંચમું. હવે જો હજી આમાં અંદર મોબાઈલ છે, પણ આ તમારો ફોન છે ને, લાઇટે ચાલુ છે.
લાઇટ કેમ ચાલુ છે?
આ પેકિંગ તો જો, આ ઝબલા જો ખાલી મોબાઈલ કોઈ કારે પલ્લે નહીં, ગમે એવો વરસાદ આવે નહીં.
બંધ કર ભાઈ લાઇટ. તો મિત્રો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા, બરાબર? તો અત્યારે શા કમ્પ્લીટ છે. મારો આપો જોઈએ શા પી લીધો. આ નાનો ભાઈ શા પીશ, ત્યાં એક રેકેબી ભેરીશ મારા માટે. તો મારા કાજલબેન ખાવાનું બનાવે છે. જો અહીંયા અમારું રસોડું જો બધું પલ્લી ગયેલું છે, જો જો તો ખરી. તો આમાં મેસલા છે થોડા ખાડીમાં ગયા હતા મારા પપ્પા. જો આ એક કેસલી છે, થોડાક મેસલા છે. જો આજે મેસલા ખાવાના છે સાંજે જમવામાં. ના અમારી હાલત તો જો અહીંયા આ મકાનમાં પાણી જો, આ તમે બધી મને જાતે હોય એનાથી પાણી પડે. જો અહીંથી એક પાણી પડે, પછી જો આ સીડી છે તો આ સીડીમાં લઈ પાણી પડે છે અહીંયા. પછી આમાં રૂમમાંય પડે, પણ રૂમમાં તો ફૂલ વરસાદ નથી આવ્યો, નકર જો અહીંથી પડે પાણી ઉપરથી ને ઓલા પર લઈ પાણી પડે છે ખૂણામાં ફ્રીજની માથે. તો બહુ ધ્યાન રાખવું પડીએ. હવે આ દિવાલે બધું પલ્લી જાય, ધાબા થઈ ગયા છે ઓલા પર દેખાય ખૂણામાં ધાબા પડી ગયા. તો મિત્રો અત્યારે અમારે ઘરે શીરો બનાવે છે મસ્તનો. તો લાઇટ વહી ગઈ જો. હવે ભાઈ વરસાદની લાઇટ એવી જાય ને તમે જવા દો, બહુ કવરાવીએ લાઇટ. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી ધાબા પર ચડી ગયા છે ને આ મારો ધાબો છે. અત્યારે વરસાદનું વાતાવરણ છે, કંઈ ઘટે નહીં, તમે જોઈ રહ્યા છો. બધું મકાન મકાન વાદળ બાદળ કંઈ ઘટે નહીં. આ મારું ગામ છે ને આ આપણું દીવ છે. જોરું આંબુ જો દેખાય ખાડીની ઓલી એ દીવ છે. જો આ ખાડી છે અમારા ગામની, જો બોટ દેખાય. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>